અમૃત બીએલોના વ્યક્તિત્વ અને કાર્યની પ્રશંસા કરતા સવાણીએ કહ્યું તેઓની ઉંમર છવ્વીસ વર્ષ હતી અને તેઓ ખૂબ જ સારું પરફોર્મન્સ આપી રહ્યા હતા મતદાર યાદી સુધારાના કામમાં તેઓએ પિસ્તાળીસ જેટલી કામગીરી તો પહેલેથી જ પૂર્ણ કરી દીધી હતી યુવા અધિકારીના આ મોતની પરિસ્થિતિઓ અત્યારે સ્પષ્ટ નથી આ શંકાસ્પદ મોતના મામલાની પોલીસ તપાસ ચાલી રહી છે અને વધુ વિગતોની રાહ જોવાઈ રહી છે હું સુરત અને

અને પરફોર્મન્સ ખૂબ જ સારું કરી નાખ્યું કોઈ ઘટના હતી અને વેન્ટિલેશન હતું નહીં તો એના કારણે બેભાન થઈ ગયા હતા અને પછી થોડો ટાઈમ રહીને બાથરૂમમાંથી નીકળીને એમને જ્યારે કર્યા ત્યારે ત્યાં જાહેર કર્યા જ દુઃખદ ઘટના છે સારા પરફોર્મર તરીકે એમણે કામ કર્યું છે અત્યાર સુધી અમારી સાથે તંત્ર એક ટીમ તરીકે મતલબ એ રાષ્ટ્રીય કામગીરી તરીકે જોઈ રહ્યું છે આખું તંત્ર અને એમાં લગભગ જે નીચેથી ઉપર સુધીના તમામ કર્મચારીઓ પોતાનું મતલબ એકદમ થી કામ કરે છે મને બાકી જ્યાં પણ કોઈને કોઈ તકલીફ આવે છે તો એકબીજા સાથે સંકલન કરે છે